મોરબીમાં દસમા ધોરણમાં ભણતા પ્રીત ફળદુ નામના વિદ્યાર્થીનું સ્વિમિંગ પુલમાં ડૂબી જતા મોત થયું હતું. ત્યારે વિદ્યાર્થીના મોત મામલે મૃતક બાળકના વાલીઓએ સ્કૂલે પહોંચી હોબાળો મચાવ્યો હતો. તેમજ વાલીઓએ તમામ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. શાળા સંચાલકો બાળકની સ્મશાન યાત્રામાં ન આવ્યા હોવાનો અને ફોન પણ ન કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે શાળા સંચાલક દ્વારા પોલીસ તપાસ કરી રહી છે તેવું જણાવવામાં આવ્યું હતું.
અત્યારે અમે એટલું જ કહીશું, અમે હંમેશા કોઓપરેશનમાં રહ્યા છીએ. ડે વન સેકન્ડ વનથી જ્યારે કંઈ પણ થયું, અમે અમારા બનતા બધા પ્રયત્નો કર્યા. બાળકને હોસ્પિટલ લઈ ગયા, 108ને કોલ કર્યો, પોલીસને તરત જાણ કરી, પોલીસને બધા જ સીસીટીવી ફૂટેજ આપ્યા. વાલીઓ સાથે કોઓપરેશનમાં છીએ. અમે કોઈ પણ વસ્તુમાં નોન કોઓપરેશન કે છુપાવવા નથી માંગતા. તપાસ પૂરી થાય ત્યારે જે સામે આવશે સ્વીકારવા અમે તૈયાર છીએ. સાહેબ, એમનું ઘર શાહપુર હોવાથી અમે અત્યારે ત્યાં નથી જઈ શક્યા, પણ અમે ઓલરેડી એમના સગાવાલા મારફત વાત કરી, તમે ક્યારે આવી અમને જણાવો, અમે બધા જવા તૈયાર હતા. ટાઈમ માગવાની વાત નથી, પણ કોઈ પણ વસ્તુ માટે, કોઈ પણ વસ્તુના નિષ્પક્ષ જવાબ માટે અમને બધી વસ્તુ સામે તપાસ તો પૂરી થઈને સામે આવવા દો, કારણ કે આમાં ઘણા બધી એવી વસ્તુ છે જે અમને હજી નથી ખબર.
સાહેબ, સીસીટીવી સામે આવ્યો છે.
પોલીસ સ્ટેશનમાં તપાસ કરો. સર, બંને કોચ સ્વિમિંગ પુલ પર હાજર હતા, અલગ અલગ એંગલમાં દેખાય છે અને એની ફૂટેજ ઓલરેડી પોલીસ સ્ટેશન પર દેવાઈ ગઈ છે, કારણ કે ત્યાં એકદમ બાજુમાં બાળકો હતા, કોચ બી દોડીને ગયા, એ બી સીસીટીવી ફૂટેજમાં ક્લિયર દેખાય છે.
તો
મને એક્ઝેક્ટલી ટાઈમ નથી ખબર, જેવું બોલાવ્યો તરત મેં અમુક પોર્શન જોયો છે, આખો નથી જોયું.
તમે
અમે એટલા બધા દુઃખમાં હતા સાહેબ. જો અમે સર, એ લોકોનું વતન શાહપુર છે, અમે એમના સગાવાલાનો કોન્ટેક્ટ કર્યો ત્યાં જવા માટે, રાઈટ?
સાહેબ, દુઃખ
એમને કહ્યું અત્યારે ના આવો, પરિવાર બહુ દુઃખમાં છે, તમે થોડા દિવસ પછી આવજો.
પરિવાર અત્યારે એમ કહી રહ્યો,
અમે પરિવારજનોનો સંપર્ક કર્યો તો એમને કહ્યું થોડા દિવસ પછી આવજો, એટલે અમે એમની સાથે જ વાત કરતા ક્યારે આવીએ.
પરિવાર તો એમ
સાહેબ, અમારી વાત થઈ ગઈ છે એમના પરિવારજનો સાથે. ના, હું એમને એવું કહેતો હતો કે જે હોય એ વાત કરો.
સાહેબ, વિડીયો છે અમારી પાસે. તમે કોચને એમ કહો છો કે તમે તમારી ભૂલ સ્વીકારી લ્યો.
નહીં, મેં સાંભળો,
મામલો ઠારે પાડવા માટે તમે કોચ ઉપર ઢોરી રહ્યા છો તેવો વિડીયો મારી પાસે છે.
ના સર, સાહેબ, હું કોચ ઉપર ઢોળી નથી રહ્યો, એમને એવું કર્યું છું કે તમારી જો ભૂલ હોય તો સ્વીકારી લો.
નહીં નહીં સાહેબ, તમે સ્પષ્ટપણે કહી રહ્યા છો કે તમે ભૂલ સ્વીકારી લ્યો.
સાહેબ, જો આમાં કોઈને બચાવવાની સાચું ખોટું કહેવાની વાત જ નથી. તપાસ પૂરી થાય ત્યારે જે ભૂલ હશે, જે સામે આવશે, એ અમે સ્વીકારવા 100% તૈયાર છીએ. હા, એ સામે આવવા તો જે સામે આવશે અમે સ્વીકારવા તૈયાર છીએ સાહેબ.
કોચની ભૂલ હશે તો આમાં સંચાલકો પણ જવાબદાર ગણાશે.
હા સાહેબ, એ બી તપાસ કરનાર અધિકારી જ નક્કી કરશે ને સાહેબ. એ જ્યારે પણ એ તપાસ પૂરી થશે ત્યારે જે ભૂલ સામે આવશે સ્વીકારવા અમે તૈયાર છીએ.
પરેશભાઈ ફળદુ, અમારો પ્રીતભાઈ ફળદુ છે, ભાઈનો દીકરો, અને દુઃખદ અવસાન થયું છે સ્કૂલમાં. સ્કૂલની બેદરકારી, મેનેજમેન્ટ, તો આટલી જો સ્કૂલવાળાની મેનેજમેન્ટ હોત, એવડો બધો મોટો સ્વિમિંગ પુલ છે, અગર એની ઉપર 3 થી 4 જે સ્વિમિંગના કોચ હોય છે, અગર કોચ સાથે રહીને સાથે હોત અને છોકરાને કોઈ પણ કાંઈની વસ્તુ થયું છે, અગર હાજર હોત તો આ છોકરાને કાંઈ થાત નહીં અને બહાર નીકળી શકત. એની બેદરકારી બાકી નેટમાં કોઈ નથી. અમે આજે જોયું છે 25 અડધી કલાકથી પોણી કલાક સુધીમાં છોકરાઓ બધા સ્વિમિંગ કરતા હતા, એની માથે જવાબદારી હતી, કોઈ હતા નહીં.
કોચ કઈ રીતના કોચે
વોચ કરેલ નથી.
રાઉન્ડ માર્યો નથી.
છોકરાઓને એ પોતે નાતા હતા તો છોકરાને અવાજ મારી બોલાવ્યા, પછી એ લોકો આવ્યા છે અને પછી એ લોકો બહાર કાઢી અને હોસ્પિટલ લઈ ગયા.
4 મિનિટ 4 મિનિટ સુધી
એમાં 4થી 5 મિનિટ છોકરો અંદર સ્વિમિંગ પુલમાં પાણીમાં જાય ત્યાં સુધી કોઈની નજર જ ના પડી, કોઈને કોઈ કોચની કંઈ હતા જ નહીં.
પાણીની અંદર જ
તેનો મતલબ તો એવો થયો ને કે ભાઈ અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ હતા નહીં. તો મેનેજમેન્ટની મિસ્ટેક, ભૂલ જે કાંઈ કયું હોય, કોચ કયો, જે કંઈ વસ્તુ કહેતા હોય, અમે એમ એક્સેપ્ટ નથી કરતા કે વ્યક્તિગત કોઈ ડૂબાડેલો છે. મેનેજમેન્ટની ખામી કે જે કાંઈ ભૂલ કયો છે એ બધું છે. એટલે અમે એટલું જ ઈચ્છીએ છીએ કે અમારા છોકરાને ન્યાય મળે અને આગળ જતા ભવિષ્યમાં ક્યારેય બીજા વાલીના છોકરાઓને ક્યારે આ બનાવ ના બને. કાર્યવાહી, સખત કાર્યવાહી થવી જ જોઈએ ને. સ્કૂલવાળા એક્શન લેવો જોઈએ, આગળ થવું વધવું જોઈએ. ક્યાં કે શું છે નથી એ લોકો અમારે કોઈ જે કોઈ બેસણામાં અથવા કોઈ સ્મશાન યાત્રામાં અહીંથી અમે આ સૌરાષ્ટ્ર અમારું ગામ છે સાપુર, જુનાગઢ, જુનાગઢ જિલ્લાનું સાપુર સોરઠ, ત્યાં આ લોકો હજી કોઈ આવ્યા પણ નથી અને કોઈ દિલાસો પણ નથી આપેલો.
આશ્વાસન દેવા આવ્યા જ નથી.
એટલું અમને એમાં દુઃખ છે કે ભાઈ લોકો કોઈ કંઈ નથી કરતા. આમાં સખત કાર્યવાહી કરી અને અમારે એના મમ્મી પપ્પાને ન્યાય મળે અને આગળ એને અમારા બાળકને શાંતિ મળે એવી અમે પ્રાર્થના કરી છે.